Mini Virpur Jalaram મંદિરે બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી. વાગડે વિરાટનગર તરીકે પૌરાણિક વિસ્તાર છે અને આ વિસ્તારમાં પાંડવો રહ્યા હતા, ત્યારે આવી પાવન ભૂમિ ધરાવતા રાપર તાલુકાના બાદરગઢ પાટિયા પાસે આવેલા વિસ્તારમાં પ્રખ્યાત મિની વીરપુર તરીકે છેલ્લા ત્રણ દાયકાથી વીરપુરના સંત પૂજ્ય જલારામ બાપાની પગલે ચાલી રહેલ એવી પાવન અને ભૂમિ ખાતે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાપ્રસાદનું આયોજન અને આયોજન દાતા હરખાભાઈ ગોવિંદભાઈ બોર બેરા વૌધના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું હતું.
પરમ પૂજ્ય જલારામ બાપાની આજે બસો ને છવ્વીસમી જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સવારથી જ ભાવિકોની ભીડ ઉમટી રહી છે. અહીં આજે સવારથી જ ધૂન, ભજન, સત્સંગ તેમજ અમદાવાદના પ્રખ્યાત કલાકારો તેમજ રાપરના સ્થાનિક કલાકારો દ્વારા એક ભવ્ય દાંડિયા રાસ રાસોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અહીં આપ જોઈ શકો છો કે જલારામ બાપાની ઝૂંપડી એક બનાવેલ છે, જે પણ એક લોકો દર્શન કરી અને પોતાના સેલ્ફી લઈ રહ્યા છે. તે પણ એક વિશેષ આકર્ષણ ઊભું કર્યું છે. તેમજ જલારામ બાપાનું એક મંદિર પણ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે.
હવે આજે અન્ય બીજા કયા કયા કાર્યક્રમો હતા?
આજે અહીં બસો ને છવ્વીસ દીવાની મહાઆરતી તેમજ મહાપ્રસાદનું પણ દાતા પરિવાર શ્રી હરખાભાઈ બેરા, મૂળ મોદ, હાલે મુંબઈ, એમના તરફથી આજે મહાપ્રસાદ રાખવામાં આવ્યો છે. તેમજ રાપરથી આવવા જવા માટે લક્ઝરીની ફ્રી વ્યવસ્થા રાખવામાં આવેલ છે. તેમજ અહીં વીસ વર્ષથી અહીં દર ગુરુવારે મહાપ્રસાદ તેમજ મહાઆરતી યોજાય છે અને ભાવિક ભક્તો ગુરુવારે પણ અહીં ઉમટી પડે છે.
આજે એક એવા પરમ પૂજ્ય સંતની જયંતિમાં ઉપસ્થિત છીએ કે જેમનું માત્ર નામ લેવાથી બાપાની તો ભક્તિ થાય, ભેગી રામ ભગવાનની ભક્તિ થઈ જાય. કારણ કે જ્યારે બાપાનું નામ લઈએ ત્યારે જલિયાણ બાપાની ભક્તિ થાય ને એમના નામમાં જ પ્રભુ શ્રી રામનું પણ નામ છે, એટલે બાપાની ને પ્રભુ શ્રી રામની પણ ભક્તિ ભેગી થઈ જાય ને આપણું જીવન ધન્ય થઈ જાય એવા જલારામ બાપાની આજ જન્મ જયંતિ છે. ત્યારે બાપાના ચરણોમાં આપણે બધાએ ખૂબ હૃદયપૂર્વકના વંદન કરીએ છીએ અને બાપાને પ્રાર્થના કરી કે એમના આશીર્વાદ હંમેશાથી આપણા બધા ઉપર વરસતા રહે એવી આજે બાપાના ચરણોમાં પ્રાર્થના અને વંદન કરીએ છીએ. મિત્રો, જલારામ બાપા એટલે આ ભારત ભૂમિના એક એવા સંત કે જેમને એક એવું કરી બતાવ્યું કે સંત બનવા માટે માત્ર ભક્તિ નહીં પણ ભક્તિની સાથે સેવા અને ત્યાગ પણ હોવો જોઈએ. એક એવી ભક્તિ કરી બતાવી એવા પૂજ્ય સંતની આજે જયંતિમાં આપણે બધા ઉપસ્થિત થયા છે, એનો આપણને આનંદ છે.
તો આગળ વાત કરીશું રાજકોટમાં બે દિવસ પહેલા બને.